કચ્છ નહીં દેખા તો કુછ નહીં દેખા. કચ્છ મધ્યે કાળો ડુંગર, ધોરડો તેમજ કચ્છમાં અનેક જોવાલાયક સ્થળો આવેલા છે. કચ્છ બહુ વિશાળ જગ્યામાં ફેલાયેલ છે. આ પૈકી કચ્છમાં જોવાલાયક કાળો ડુંગર, ધોરડો જોવાલાયક સ્થળ છે. ટુરિસ્ટ આ જગ્યા જોવા માટે દેશ વિદેશ, ગુજરાત, સૌરાષ્ટ્ર, મહારાષ્ટ્ર, રાજસ્થાનથી આ સ્થળ જોવા માટે ટુરિસ્ટ દિન પ્રતિદિન વધારો થઈ રહેલ છે. આ વિસ્તાર દિન પ્રતિદિન વિકસિત થતો જાય છે. આ જગ્યા પર અમારા આ V9 Gujarati news reporter Kantilal Velji સરસિયાએ મુલાકાત લીધી. રાજકોટથી આવેલ ટુરિસ્ટ આ સ્થળની મુલાકાત લઈ V9 Gujarati news રિપોર્ટરને જણાવેલ કે કચ્છમાં કાળો ડુંગર, ધોરડો મુલાકાત લઈને મુખ્યમંત્રીશ્રીના વખાણ કરતા જણાવેલ કે આ મુખ્યમંત્રીની કામગીરીની કદર કરેલ તેમજ આ જગ્યા કાળા ડુંગર મેગ્નેટિક ઘર્ષણ આવેલ છે, જેમાં વાહનો નીચેની જગ્યાને બદલે ઉપરની સાઈડ જાય છે. આ વિસ્તાર મેગ્નેટિક વિસ્તાર છે. રિપોર્ટર કાંતિલાલ વેલજી સરસિયા, ગામ ગોધરા, માંડવી, કચ્છ.
મારું નામ દીપકભાઈ રાહોલિયા છે. અમે હાલ ફેમિલી સાથે રાજકોટથી અહીંયા કચ્છની અંદર ફરવા આવ્યા છીએ.
સર, કચ્છમાં કેવું તમને લાગે બધું આમ ઘૂમવાનું?
કચ્છની અંદર મસ્ત વિસ્તાર છે. બે વિસ્તાર અમે જોયા. આજે અહીંયા જે જગ્યા ઉપર ઊભા છીએ હાલ કાળો ડુંગર કહેવાય છે. અહીંયા અમને એક નવાઈ લાગી છે કે જ્યારે અમે એન્ટ્રી કર્યા ત્યારે જે ગાડી ઢાળની અંદર જ્યારે ગાડી નીચે ઉતરે તો એની બદલે ગાડી રિવર્સ આવે છે. તમે ગાડીને ફ્રીમાં મૂકી દો ફોર વ્હીલને તો ઢાળમાં નીચે જાય ગાડી ખરેખર, પણ એને બદલે અહીંયા વિસ્તારની અંદર મેગ્નેટિક વિસ્તાર છે જે ગાડી રિવર્સ આવે છે, વગર રિવર્સ પાડ્યા વિના ગાડી રિવર્સ આવે છે. એ અમને એક અદ્ભુત નવીન લાગ્યું છે. બીજું કે અહીંયા જે આજુબાજુના વિસ્તારના જે લોકો છે એમનો પણ અમને ખૂબ જ સાથ સહકાર સારો મળે છે અને કંઈ અમે પૂછીએ તો વ્યવસ્થિત રીતે અમને જવાબ આપે છે. અહીંયા બાજુમાં એક સફેદ રણ છે. સફેદ રણની અંદર હાલ અત્યારે તો લોકોની પબ્લિક બહુ સંખ્યા વધારે છે, કારણ કે ડિસેમ્બર મહિનો ચાલુ છે અત્યારે. અને સફેદ રણ એક એવું દુનિયાનો વિસ્તાર છે જે ગરવી ગુજરાત, આપણું જે ગુજરાત કહેવાય એનો વિસ્તાર અને બહુ સરસ રમણીય વિસ્તાર છે, ખૂબ જ સારો વિસ્તાર છે. એમ કહેવાય છે કચ્છ નહીં દેખા તો કુછ નહીં દેખા. આપણો જે ગુજરાતનો વિકાસ છે તે ખરેખર આપણા માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી અને આપણા ગુજરાત રાજ્યના મુખ્યમંત્રી સાહેબ, જેઓને હાલ કચ્છનો વિકાસ ખૂબ જ સારી રીતે કર્યો છે. છેલ્લા 2 વર્ષની અંદર જોઈએ તો બહારથી વિદેશના લોકો પણ એ કચ્છની અંદર એટલા આવે છે. ખૂબ જ સારો વિસ્તાર છે. સફેદ રણ, કાળો ડુંગર, ધોળાવીરા આવા અનેક સ્થળો છે જે કચ્છની અંદર ખરેખર અહીંયા અમે એક દિવસનો ટાઈમ લઈને આવ્યા હતા, પણ હવે એવું થાય છે કે 5 દિવસ સુધી અમારે અહીંયા કચ્છની અંદર રહેવું છે.
મારું નામ બાલાભાઈ છે.
બાલાભાઈ નારાયણ, મારા પપ્પાનું નામ નારાયણભાઈ. અને અમે આ પહેલેથી પરંપરાથી અમારી પેઢી આ વગાડવાનું ચાલુ રાખ્યો છે.
ને અહીંયા વિકસિત કેટલો ટાઈમ તો થઈ ગયો છે આ?
અને અહીંયા અમને 5 વર્ષ થઈ ગયા.
5 વર્ષ થઈ ગયા.
જી.
વિકાસ અહીંયા વિકાસ થયો છે એને કેટલો ટાઈમ થઈ ગયો?
વિકાસ થયો.
જેમાં અહીંયા પબ્લિક આવે છે એટલી?
જી, અહીંયા અમારો જે પ્રોગ્રામ સ્ટાર્ટ થાય છે એને 5 વર્ષ થઈ ગયા.
હા.
જી. અને આ મને ગુજરાત ટુરિઝમ માટે આ અહીંયા પ્રોગ્રામ મળ્યો છે. જી. અને જ્યારે રણોત્સવવાળા આવે એના માટે આ પ્રોગ્રામ રાખ્યો છે. અને આ જે બીજી પબ્લિક પણ ફરવા આવે તો એને અમે અહીંયા મોજ કરાવીએ અને વગાડવીએ એના માટે એમણે રાખ્યા છે.
ત્યાં માણસોનો અનુભવ કેવો છે? મતલબ અહીંયાથી ટુરિસ્ટ આવે છે એટલે એનો અનુભવ શું હોય છે?
એનો તો અનુભવ બહુ સારો છે. આ જોઈને બધા રાજી થઈ જાય અને ખૂબ એને આનંદ થાય છે. અહીંયા પછી જોવાનું કાળો ડુંગર અને બાજુમાં ધોરડો છે, રણોત્સવ, વ્હાઈટ રણ અને ધોળાવીરા. એ જે લોકો આવે અને જોવે અને ઘણા ઘણા અહીંયા કચ્છના વાખાણ કરે છે અને અમારા પણ વાખાણ કરે છે કે તમે આ સંસ્કૃતિ ચાલુ રાખી છે. તો એટલા માટે મને પણ આનંદ થાય છે અને જે લોકો આવે એને પણ આનંદ થાય છે.
રાહુલિયા છે. હાલ અમે લોકો જે ફેમિલી સાથે આવ્યા છીએ તે રાજકોટથી આવીએ છીએ. અમે રાજકોટના મવડી વિસ્તારના અંબિકા ટાઉનશીપમાં રહીએ છીએ અને આજે અમે કચ્છની અંદર ફરવા આવ્યા છીએ.